જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? જો હવે અત્યારે આપણે આવી ગયા છીએ મેળી ઉપર ને આપણે મેળી ઉપર કડબ ખડકી દીધી છે, કેમ કે મારે અહીંયા નીચે ઢોરા વધારે આવે અને પાણી પૂર આવે તો કડબ તણાઈ જાય. એટલે આપણે અહીંયા કડબ ખડકી દીધી છે. સરસ આટા બાટા ભરાઈ ખડકી દઈએ આપણે. તો આટલી નીણ ખડકતા જે આ છૂટી ગયેલા પૂરા હોય તેને અલગ રાખી દીધા અને આ ને બાંધી અહીંયા જે બીજો ઢગલો છે એને તમે શું કહેતા હોય કોમેન્ટ કરજો. ને જો નીચે આવી રીતે લાકડાના પાટિયા રાખી ઈંટું મૂકી, કેમ કે કેમ કે પાણી સીધું નીચેથી નીકળી જાય. ઈંટું રાખી માથે લાકડા રાખી દીધા ને પછી ઉપર નીણ નાખી દીધી છે. અને આપણે લાદી વહી દીધી, લાદી અહીં ખૂણામાં ખડકી દીધી આપણે, કેમ કે લાદી ત્રણસો સાડા ત્રણસો વધુ આવી ગઈ, જે વાડીએ પડી. ને હાલ થોડા છજા હેઠે બધા લાકડા અને પાઇપ ને બધું પડ્યું છે, લોખંડ ને પીવીસીની ઇલેક્ટ્રિકની બંબુડી આવે એ ને પટ્ટી વાયર છે, તે બધોય આપણે અત્યારે મેળી પર મૂકવાનું છે. અને આ લાકડું જૂનું મકાન હતું ને એમાં નળિયાવાળા મકાન હતા, તો આ છે લાકડાની વંજી. તો અત્યારે લાદીનું કામ હાલતું હતું તે અહીંયા બે બાજુ કઠોળા પર મૂકી દીધી હતી, જેથી કરીને નડે નહીં. એટલે અમે આને વંજી કહીને ખાપું પણ કહી. તમે શું કહેતા હોય કોમેન્ટ કરજો. તો જ આ બાજુ આપણે લાકડા ખડકવાનું કામ પણ ચાલે છે અને જે આ બાજુ ઢગલો પડ્યો છે જે લાકડા આપણે ખડકવાના છે, જે આટલા લાકડા છે અને હજી એક ટ્રેક્ટર વાળીએથી આપણે લઈ આવશું. અને આ જે આપણે વંડી આપણે બનાવી હતી એટલે આ અધૂરી રહી વંડી એટલે રહી ગઈ છે, સાંજ તો થઈ નથી રહી, હજી એક કારીગર બોલાવવો જશે. અને આટલી વંડી છે ને એ ખૂટિયાએ પાડી નાખી માથુંમાં ભરાવી ઘસવા માટે થઈને.
અને જો આ બાવળિયા હજી આપણે લાકડા માટે કાપવાના છે. અને આ હેઠે નરિયા ને પડ્યું છે. એ પહેલાં અહીંયા આપને આ વંડી રહીને ત્યાં જ વંડી હતી કરેલી, પણ પૂર આવ્યું ને તો એમાં આ દિવાલ પડી ગઈ હતી. દિવાલ ઉપર આ નરિયા રાખ્યા હતા, તે નરિયા એ પડી ગયા, અડધા ભાંગી ગયા, અડધા હાજા છે. હવે અત્યારે આપણે આ દિવાલ પાછી જો બનાવી છીએ ને દિવાલને પ્લાસ્ટર પર કરવાનું છે. તો આપણે જો ઊભું રસોડું કરી લીધું છે, જે આપણે લાદીનું કામ આવતું તે પછી કરી નાખ્યું. ને આજે જો બધું ગેસનો ચૂલો અહીં મૂકી દીધો અને અહીંયા એક આપણે પથ્થર જાતે નાખ્યો હે, કેમ કે ખાંચા ડબલા ને બધું પડ્યું રહે. આપણે પથ્થર વેચાતા નથી લીધા, નિશાળીનું કામ રાખ્યું હતું તે એમાં આ બધા પથ્થર નીકળ્યા હતા. તો પછી કીધું ખોટા ખર્ચો કરવો નથી એટલે પથ્થર નાખી દીધા. આમ તો અમે ચૂલે જ રાંધી ને ગેસના બાટલા તો ચા પાણી જ કરી ચૂલા ઉપર, બાકી તો ગેસની બહુ જરૂર હોય નહીં અમારે, કેમ કે લાકડાની અમારે વધારે હોય એટલે વધારે તો ચૂલે જ રસોઈ અમે કરી. તો જો આપણે આટલો લીધો છે બાજરો, યાર્ડમાંથી લઈ આવ્યા, કેમ કે અમારે વધારે બાજરો જોઈએ એટલે. પછી ગામમાં તો સસ્તો મળે નહીં, ગામમાં વધારે ભાવ હોય અને આટલો બધો એકી સાથે મળે નહીં. તો અમે પંચ્યાસી મણ બાજરો લીધો છે, કેમ કે અમારે વધારે જોઈ કૂતરાને નાખવા અને ચણ નાખવા. અને ઘઉં કાંઈક થયા હતા આઠ દસ મણ જેવા ઘરના, અને બીજા બાવીસ ત્રેવીસ મણ જેવા ઘઉં લીધા છે. ઘઉં અમે જો માળિયા ઉપર ચડાવી દીધા, કેમ કે મારે પૂર આવે ને તો ઘરમાં એક વખત પાણી ગળી ગયું હતું. એટલે આ બાજરાની અમે ડેલા ઉપર પથ્થર રાખીને એક ફૂટ જેટલા આધાર રાખશી કે એક ફૂટ પાણી આવે ને તો પલળે નહીં એટલા માટે. તો જો આ બાચકા અત્યારે માળિયા ઉપર રહ્યા ને એ બધા ઘઉંના જ બાચકા છે. અહીંયા માળિયા ઉપર પણ રાખ્યા છે અને બીજા સામે માળિયા પર રાખ્યા છે, પણ ત્યાં ડબલા છે એટલે હરખું દેખાય નહીં. તો મળશી પાછા આપણે નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.